આવવાના? આપણે પેલા
એટલા દિવસથી નહીં આવ્યા પછી.
હા, એ વાત સાચી છે મિત્રો.
આજે મેં ખુશ છું કે આજે કેટલા દિવસ, ઘણા દિવસ પછી અમે
એ વાત સાચી છે. નવા વિડીયોમાં સૌનું સ્વાગત છે મિત્રો. તો આજે જઈ રહ્યા છે, અમારા મિત્રો છે મહેન્દ્ર અને બીજા બે સાથી મિત્રો છે, એને સહયોગથી જરૂરિયાતમંદ ભોજન આપવા માટે જઈ રહ્યા છે. જે ભોજન છે એ જરૂરિયાત કરતાં વધારે હતું, એ જરૂરિયાત સુધી પહોંચાડવા માટે. ચાલો જઈએ, બચેલું ભોજન જરૂરિયાત સુધી આપવા માટે. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો અને શેર કરજો અને સપોર્ટ કરજો. તમારા સાથ સહકારથી જે અન્નનો બગાડ થઈ રહ્યો છે એ અટકશે અને અમને સપોર્ટ પણ મળશે. અવારનવાર આજુબાજુ વિસ્તારમાંથી આ રીતના બચેલું ભોજન આપણને મળે છે, ત્યારે આપણે ફેંકી દઈએ છીએ. તો બસ તમારા જ સપોર્ટથી, તમારા માધ્યમથી મદદ મળે છે અને જરૂરિયાતમંદ મળશે, અન્નનો બગાડ થતો. પેલે સાઈડ ઊભી રાખ, પેલે સાઈડ ઊભી રાખ. હા, ત્યાંથી ઊભી રાખ. આમથી જવા દે, ત્યાં આગળ જવા દે, આગળ નજીક. પેલે બસ જવા દે. હવે જવા દે જરાક, જવા દે, જવા દે, જવા દે, જવા દે, જરાક જવા દે, જવા દે, જવા દે, જવા દે. એ રવિ, કઈ ગયા રવિ? હે, કાં ગેલો? મેલામાં ગેલો? તો ચાલ, તો આવી જાઓ, ખાવાનું લાવ્યો છે. ચાલ, આવી જાઓ બધા, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ. બધાને કહ્યું? બધાને કહો. હા, લેવો, બધા આવે ફટાફટ. હા, અંદર કયું કે બીજાને કેવો? બધાને? હા, બધાને કેવો. હે? હા, હા, હા. શું કે બોલ. હે, રવિ કાં ગયો? આ દોસ્તાર બી તારા હાથે આવી ગયા. આ દોસ્તાર બી આવી ગયો. એ હાય, એ રસ્તે નહીં યાર, એ લાગાડી પડે કોઈ. આમ જા, આમ જા, આમ જા. એને લઈ જા. જે મિત્રો, સવારથી આ ત્રીજો પ્રોગ્રામ છે. સવારના સમૂહ લગ્નમાં ગયો, ત્યાંથી અમારા નીતા તાળિયાપુર પરિવાર સંમેલન હતું, ત્યાં ગયો, ત્યાંથી પછી અહીંયા જે જરૂર કરતાં વધારે ભોજન હતું એ અહીંયા જરૂરિયાત સુધી આપવા માટે આવ્યો છું.
કેમ છો? ઘણા સમય, ઘણા દિવસ પછી આવ્યા ને. અમે છે ને વચ્ચે થોડાક ટાઈમ ત્યાં પેલું આશ્રમ શાળા છે ને ત્યાં લઈ જતા હતા, કેમ કે થોડું હોય ને તો અહીં સુધી આવવાનું લાંબુ લાગે.
બરાબર, બરાબર.
દાદી, આ બાજુથી રહો, ત્યાંથી સાધન, આ બાજુથી રહો, આ બાજુથી રહો, સાધન આવે, આ બાજુથી રહો. તે થોડે આગળ ઓવરબ્રિજ છે, ઓવરબ્રિજ પર અમે પાછા આવ્યા છે. અહીંથી પછી પાછા બીજી જગ્યાએ જવાના છે, અહીં આપીને. બીજું કોઈ બાકી હોય તો પેલે બાજુ કહેજો, હા, લેવાનું હોય તો. અહીંયા કે ભૂલી ગયા, ભૂલી નથી ગયા મિત્રો, સાચી વાત છે. આજુબાજુ વિસ્તારમાં દરેક જગ્યાએ જવું મુશ્કેલ છે, બરાબર? બાકી આ વિસ્તારમાં આપણા જે કોઈ ફ્રેન્ડ છે, હજુ બી આપણી યાદ કરે છે, સારી વાત કહેવાય. પણ આવવાના જ નહીં યાર, અહીંયા નહીં આવવાના તો કાં જવાના, બરાબર ને?
હા, બરાબર.
હા, તો આપણે પેલા
એટલા દિવસથી નહીં આવ્યા પછી.
હા, એ વાત સાચી છે મિત્રો. ઘણા સમય પછી અહીંયા આવ્યા છે. મને બી યાદ છે, એવું નથી કે કોઈ પણ વિસ્તાર પર જઈએ એ વિસ્તાર પર હું ભૂલી જામ, અહીંયા જે કંઈ મદદ કરી લે એ ભૂલી જામ, એ તદ્દન વાત ખોટી છે. પણ સેવાની પ્રવૃત્તિ વધારે છે, દરેક જગ્યાએ પહોંચવું ખૂબ જ મુશ્કેલ છે. આપણે આ વિસ્તારમાં બી કહું, દરેક વિસ્તારમાં જે કોઈ ફ્રેન્ડ છે, આપણે બધે યાદ કરે છે. મને વાત સાચી છે, કોશિશ કરતો છું. આજે કોશિશ કરી ને આવ્યા ને?
હા.
બસ, આપણે પેલી જગ્યાએ જઈએ. જો ગાડી જોઈને જાઓ, હા. ગલી તો બદલાઈ ગયેલી, ગલી બધું ખોદાઈ ગયેલું છે એટલે. આવી જા, આવી જા, ચાલ આવી જા. પેલું કે નહીં ને હારું. વધારે તો મેં ત્યાં જ આપી આવવાનું મેં કીધું. બોલ, બોલ, બોલ.
આજે મેં ખુશ છું કે આજે કેટલા દિવસ, ઘણા દિવસ પછી હમણાં અમારી ફળિયામાં આવ્યા છે.
એ વાત સાચી છે. સાચી વાત છે, પણ ઘણા દિવસ આવ્યા ને. પણ હવે આવું. પેલા હમણાં છે ને થોડાક ટાઈમ પેલે બાજુ જ આપો,
હા, આટલા દિવસ ક્યાં હતા તમે?
આટલા દિવસ અમે પેલે બાજુ આશ્રમ શાળા હતું ને અમારા વિસ્તારમાં. હવે આ બાજુ આવ્યા કરો, પેલે બાજુ નહીં જાય તો મને ખોટું લાગે કે બરાબર ને? એટલે ત્યાં ગયેલા હતા. આજે આવ્યા ને?
હા. બસ. હમણાં આવતા જ રહેજો.
આવો, પાક્કો આવો.
પણ આજે ઘણા સમય પછી માંડપવાળા આવ્યો તો ખૂબ સારું લાગ્યું. કેમ કે અહીંના સ્થાનિક લોકો બધા ઓળખે છે, પણ એના પહેલા આજુબાજુ મારા વિસ્તાર છે, એ વિસ્તારમાં આપવા માટે આજે આવ્યો, ખૂબ સારું. તમે પણ તમારા વિસ્તારમાં બચેલું ભોજન હોય તો જરૂરિયાત સુધી પહોંચાડજો અને અન્નનો બગાડ થતો અટકાવજો. કેમ કે આપણે, હા, આપી આવ્યા કે થોડુંક તો. હા, આપણે પેલો ત્યાં પહેલા તે ત્યાં.
હા, આપણે રોડ ઉતરે છે ને.
હા. હા, ત્યાં આપી આવ્યા. એ બોલ, આવવાના?